ભરૂચ નગર સેવા સદનની સામાન્ય સભામાં કુલ 33 વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જો કે બેઠક દરમિયાન વિપક્ષ કોંગ્રેસ શહેરની સફાઈ વ્યવસ્થા અને ભૂગર્ભ ગટર યોજનાને લઈને તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો.
નગર સેવા સદન સામાન્ય સભા પ્રમુખ વિભૂતિ યાદવના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. એજન્ડા પરના 28 કામો ઉપરાંત પ્રમુખ સ્થાનેથી રજૂ કરાયેલા 5 કામો મળીને કુલ 33 વિકાસ કામોને સર્વસંમતિથી મંજૂરી અપાઈ હતી. બેઠક દરમિયાન વિપક્ષ કોંગ્રેસે શહેરમાં વધતી ગંદકી અને સફાઈ વ્યવસ્થાની ખામીઓ અંગે સત્તાધીશો પર પ્રહારો કર્યા હતા. વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે શહેરમાં ડોર ટુ ડોર કચરા સંકલન સેવા સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. સ્વચ્છતા સર્વેક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા હોવા છતાં શહેરમાં વાસ્તવિક સફાઈનો અભાવ છે અને ભરૂચ રાજ્ય કક્ષાના સ્વચ્છતા સર્વેક્ષણમાં પાછળ ધકેલાઈ ગયું છે. આ જ સમયે કોંગ્રેસના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ ભૂગર્ભ ગટર યોજનાનો મુદ્દો ઉઠાવ્યો હતો. જેમણે જણાવ્યું કે આ યોજનાને 10 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં નગરપાલિકા દ્વારા જનતાને આપેલા વાયદાઓ હજુ સુધી પૂર્ણ થયા નથી, જેના કારણે નાગરિકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વિપક્ષના આ આરોપોના જવાબમાં નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવે જણાવ્યું હતું કે ભરૂચ શહેરના સર્વાંગી વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. તેમણે ઉમેર્યું કે શહેરમાં ચાલતા વિકાસ કાર્યો જોઈને કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે અને તેથી સામાન્ય સભામાં બિનજરૂરી હોબાળો મચાવી રહી છે.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. એજન્ડામાં 28 મુદ્દા હતા અને 5 મુદ્દા અધ્યક્ષસ્થાનના હતા. ભરૂચના વિકાસના કામોની અનેક રીતે ચર્ચા થઈ છે અને આવનાર દિવસોમાં ભરૂચને હજુ વિકાસશીલ અને વિકસિત ભરૂચ બનાવીશું એ અમારી જવાબદારી છે. જેમ કે મક્તમપુર આઉટગ્રોથ વિસ્તારમાં 8 કરોડનું ટેન્ડર પણ અમે કરી દીધું છે. સ્ક્રેપની ગ્રાન્ટનું પણ ટેન્ડર થઈ ચૂક્યું છે. એ ટેન્ડરો ખુલે એટલે તરત જ અમે ભરૂચ શહેરમાં કામોની શરૂઆત કરીશું. જેવી રીતે આજે કોંગ્રેસના સભ્યો ઉછળતા હતા, ભરૂચ જેવી રીતે વિકાસની ગતિ ઝડપી કરી રહી છે તેમાં કોંગ્રેસ બોખલાઈ ગઈ છે, એટલે ગમે તે રીતે ધમપછાડા કરી રહી છે.
આ ટર્મની બજેટ પહેલાની છેલ્લી સામાન્ય સભા આજે મળી હતી. તેમાં ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે રીતે ડોર ટુ ડોરની સર્વિસ છે, એ કહી શકાય કે જે એના વર્ક ઓર્ડર પ્રમાણે 30 દિવસની સર્વિસ હોય છે કચરો લેવાની, એ 27 લાખ રૂપિયા નગરપાલિકા દર મહિને ચૂકવે છે. તે છતાં પણ ડોર ટુ ડોર દરેક વિસ્તારના અંદર બિલકુલ નિષ્ફળ છે. બબ્બે ત્રણ દાડાના આંતરે વિસ્તારોના અંદર કચરો લેવા જાય છે અને સાથે સાથે જે રીતે સ્પોટના ઉપરથી કચરાની જે કચરા ભરવાની કામગીરી પણ એ ડોર ટુ ડોરની છે, એ કામગીરી પણ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નથી. એટલે નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભામાં આનો જોરદાર વિરોધ કર્યો છે. કરોડો રૂપિયા આજે નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સફાઈ પાછળ ખર્ચતી હોય અને સ્વચ્છતા સર્વેક્ષણના અંદર પણ નગરપાલિકાએ રાત દિવસ મહેનત કરીને કહી શકાય કે છેલ્લી ઘડીએ રાત દિવસ કામ કરીને નંબરિંગ લેવાની કામગીરી જે કરેલી હતી એ પણ એમની નિષ્ફળ ગઈ. અને જે રીતે નેશનલ લેવલ પર અને સ્ટેટ લેવલ પર પણ સ્વચ્છતા સંરક્ષણના અંદર ભરૂચ ઘણું પાછળ ફેંકાયું છે ગત વર્ષ કરતા. એવી જ રીતે ભરૂચના અંદર જે બીજી સમસ્યાઓ છે એ સમસ્યાના ઉપર પણ આજે નગરપાલિકાની સામાન્ય સભામાં ચર્ચા કરી છે. બાયપાસ વિસ્તારના અંદર જે રીતે ડિવાઈડરના વચ્ચેના જે સ્ટ્રીટ લાઇટના પોલ, જે પોલ તૂટી ગયા છે તે પણ અમારા સાથી સભ્યોએ એની પણ વિરોધ કરીને રજૂઆત કરેલી છે કે તાત્કાલિક એને નાખવામાં આવે સ્ટ્રીટ લાઇટના પોલો. એની સાથે સાથે જે ભરૂચ નગરપાલિકાની આજની સામાન્ય સભામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી.
ભરૂચ નગરપાલિકા દ્વારા જે પ્રમાણે ભૂગર્ભ ગટર યોજનાની યોજના આવી હતી, એ યોજનાને આજે સંપૂર્ણ 10થી 12 વર્ષ થવા આવ્યા છે, છતાં પણ એ કાર્ય અધૂરું છે. સાથે સાથે જે 40 એમએલડીનો પ્લાન્ટ નાખવામાં આવેલો હતો કે ભરૂચ નગરપાલિકાની જે ગટર યોજના છે એના દ્વારા સમગ્ર નેટવર્ક નાખીને 40 એમએલડી પાણી પહોંચાડીશું અને 40 એમએલડી પાણી આપ્યા પછી એને કોઈ કંપનીમાં અમે રિસાયકલિંગ કરી અને એને અમે વેચીશું અને 1 કરોડની વાર્ષિક, વાર્ષિક નહીં પણ માસિક આવક નગરપાલિકાએ ઠરાવ દ્વારા સત્તા પક્ષે કરી હતી. સાથે સાથે આજના મુદ્દે પણ એવું કહેવું છે કે જે પણ નેટવર્ક નાખેલું છે અને જે મિની પમ્પિંગ સ્ટેશનો આજે પણ જે ઉભરાય છે, એટલી માત્રામાં ઉભરાય છે કે મહિનામાં 4થી 5 વાર ઉભરાય છે અને એનું મેન્ટેનન્સ કરવું હોય તો કોને કહેવું, કેમ કે એજન્સીઓ એટલી બધી બદલાઈ ગઈ છે. તો આ ભરૂચ નગરપાલિકાના અધિકારીગણને પણ ખબર નથી કે એજન્સીઓ કઈ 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 દિશામાં કામ કરે છે. જે નેટવર્ક શહેરી વિસ્તારમાં નાખેલું છે, સોસાયટીઓમાં છે, આજે એના પણ જોઈન્ટ્સ હજુ બાકી છે અને ખુલ્લે આમ એ જ ગટર યોજના, એ જ શૌચાલયો આજે પણ બહાર.